હેલો દોસ્તો, નમસ્કાર. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુણોથી ભરપૂર એવો ટામેટાનું સૂપ. તે એકદમ હેલ્ધી અને ટેસ્ટી પણ છે અને આ સૂપ નાનાથી લઈ મોટા સૌને પ્રિય હોય છે અને તમે હોટલ જેવું જ ટેસ્ટી ઘરે પણ બનાવી શકો છો, એ પણ એકદમ સિમ્પલ અને ઇઝી રીતે. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ટામેટાનું સૂપ બનાવવા માટે પાંચસો ગ્રામ જેટલા લાલ પાકા ટામેટાં મેં ધોઈને લઈ લીધા છે. મીડિયમ સાઇઝના બે ગાજર પણ આપણે આ રીતે ટુકડા કરીને લીધા છે. હવે ટામેટાને આપણે ઝીણા ઝીણા આવી રીતે સમારી લઈએ. મીડિયમ ગેસની આંચ પર મેં એક પ્રેશર કુકર મૂકી દીધું છે. તેમાં કાપેલા ટામેટાં અને ગાજરને આપણે એડ કરી લેવાના છે. હવે તેમાં સાતથી આઠ કણી લસણ એડ કર્યું છે, એક તજનો ટુકડો અને ત્રણ લવિંગ એડ કરી લીધા છે. વન ટેબલ સ્પૂન મરી પાવડર અને વન ટેબલ સ્પૂન મીઠું પણ આપણે એડ કરી લીધેલું છે. તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીને પ્રેશર કુકર આપણે બંધ કરી લીધું છે. હવે તેને મીડિયમ ગેસની આંચ પર ત્રણ સીટી આપણે થવા દેવાની છે. ત્રણ સીટી થઈ ગઈ છે. તો હવે પ્રેશર કુકરને ખોલી લીધું છે. તો તમે જોઈ શકો છો ગાજર અને ટામેટાં આપણા સરસ રીતે ચડી ગયા છે. તો હવે તેને બ્લેન્ડરની મદદથી હું બ્લેન્ડ કરી લઈશ અને તેને એકદમ એકરસ કરી લઈશું. તમે મિક્સચરમાં પણ પીસી શકો છો. તો હવે એક બાઉલમાં મેં મોટી ચાળણી મૂકી છે, તો તેને આપણે આવી રીતે ગાળી લેવાનું છે. ચમચાથી પ્રેસ કરીને આપણે ગાળતા જવાનું છે, જેથી ટામેટાં અને ગાજરમાં જે વધારાનો કચરો કે બીજ હોય તો તે પણ ગળાઈ જાય. હવે લો ફ્લેમ પર મેં કઢાઈ મૂકી દીધી છે. તો તેમાં વન ટેબલ સ્પૂન જેટલું મેં દેશી ઘી એડ કરેલું છે. તમે દેશી ઘીની જગ્યાએ બટર કે માખણનો ઉપયોગ પણ કરી શકો છો. તેમાં એક લીલું લસણ આવી રીતે કાપીને આપણે એડ કરી લેવાનું છે અને તેને બરાબર રીતે આપણે સાંતળી લઈશું. ટામેટાના સૂપમાં આ લીલા લસણનો સ્વાદ બહુ જ મસ્ત લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેમાં ટામેટાં અને ગાજરનો સૂપ એડ કરી લીધો છે. ટામેટાને બાફતી વખતે આપણે મીઠું એડ કરેલું છે, તો તેને ધ્યાનમાં રાખીને મેં વન ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. તીખાસ માટે વન ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી લીધો છે. તેને બરાબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. બે ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ એડ કરી છે. તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો.
હવે તેને આપણે બરાબર રીતે મિક્સ કરી લઈએ. હવે સૂપને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. ચમચીથી હું સૂપને ટેસ્ટ કરી લઉં છું કે તેમાં તીખાસ, મીઠાશ અને ખટાશ બધું બેલેન્સમાં છે કે નહીં. એકદમ પરફેક્ટ હોટલ જેવું જ આપણું સૂપ બની ગયો છે. હવે તેમાં વન ટીસ્પૂન જેટલો મેં કોર્નફ્લોર ઓગાળીને એડ કરી લીધો છે. તેને બરાબર રીતે આપણે મિક્સ કરી લઈએ અને થોડીવાર માટે આપણે તેને ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો સૂપનો કલર નેચરલી રેડ જ છે, તેમાં કોઈ પણ પ્રકારનો આપણે કલરનો ઉપયોગ નથી કરેલો. આપણો ટામેટાનો સૂપ એકદમ રેડી છે. તમે પણ ઘરે આવી રીતે ઇઝી અને સિમ્પલ રીતે બનાવી શકો છો. આપણું હોમમેડ ટામેટાનું સૂપ બિલકુલ રેડી છે. તેને હવે એક બાઉલમાં હું પીરસી લઈશ. આ સૂપને તમે ગાર્લિક બ્રેડ, ટોસ કે સાદા બ્રેડ સાથે પણ પીરસી શકો છો. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારી એક કમેન્ટ મને મોટિવેશન આપશે નવા નવા વીડિયો બનાવવા માટે. જો મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વીડિયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.